હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું એક મિની વ્લોગમાં. જય શ્રી રામ. હવે ગામડેથી કમ્પ્લેટ તૈયાર થઈ ગયા છીએ અને હવે જવું છે આપણે મોરબી, પાછા કામે ચોંટી જાય. તો આ તૈયાર છે હવે આપણી ગાડી. છાશ, દૂધ, બકાલું, કપડાં બધું ગાડીમાં રાખી દીધું છે અને તૈયાર થઈ ગયા છીએ.
કેવડા નાના નાના હે. હવે બોલતા હે, કોણ કેવી રીતના બોલતા છે? હે મમ્મી? કયું હું કેસ?
આ છે આપણા ગામડાની મોજ. હવે આવી ગયા છે અમે બોર ખાવા. લટર પટર બોર પાક્યા છે. તો જો તમને હમણાં દેખાડું, જો.
કેવા બોલે બાપા!
અરે તું જો, નકરા જ બોર પાક્યા છે આમાં કેવી.
ખરા આપણે.
હા, તમે મા દીકરો માંડો વીણવા.
એક એક વીણી.
છે ને, એ કાચું કહેવાય. લાલ લાલ કલર, લાલ કલરના ગોતી લે બધા.
આ મને એટલે લાલ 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 કલર ગોતું કાઢા રાખતો તો હું તો હાથે તોડી લઉં.
હાલો, આવી જાઓ મિત્રો, પછી કહેતા નહીં અમને બોર ન ખવાર્યા. જેને બોર ખાવા હોય એ આવી જાઓ. સણોસરાની સીમમાં છે બોરા, ખાઈએ ને અમે. સણોસરાની સીમમાં બોર ખાવા પહોંચી ગયા છીએ. રસ્તામાં ગાડી ઊભી રાખી દીધી છે અને બોર ખાવા આવી ગયા છીએ. કેવિન, આ બોર ખાવા આવી શું થાય? બોર ખાવા આવી તો શું થાય? હા, શું થયું તને? શું થયું બોર ખાવા આવ્યા હતા તો? કાંટા લાગ્યા ને? હે ને, કાંટા લાગ્યા ને બોર ખાવા આવ્યા હતા? જો ભાઈ, ઝાઝા બોર હોય ને વીણવામાં તકલીફ પડતી હોય, કાંટા વાગતા હોય ને, તો પછી જો આમ ખેરવાના.
જે ખેરા છે આ વીણી લેવાના, એટલે ઝડપથી વીણાઈ જાય. વીણી ગયો કાંઈ કા કાંટા વાગે છે. એ બાપા,
કોને?
મને
વાગે તને તો કડે કાઢી લાવજો ને.
અરે ઘરે થોડા કાંટા નીકળે કાંઈ?
હું કરી દઈશ.
એમ જો આપણે ખેરી હવે વીણી લીધા, કાંઈ ઘા વીણાઈ ગયા.
લગાવો.
બસ
શેર આવે એટલે.
હો.
એ પણ ક્યાંય નહીં જવાય ને નથી.
હવે પાછા આવી ગયા છે ધૂળ ખાવા. ઓહો.
આ ધૂળમાં
હવે પહોંચી ગયા છે મોરબી. જો આટલો લબાસો લઈને આવ્યા છીએ. છાશ, દૂધ, દહીં, કપડાં, બકાલું. હવે આવી ગયા છે મોરબી. ગાડીમાં હમાય ને એટલો સામાન ભરી લેવાનો, ગામડેથી આવીએ ને.